મારા દિલની વાત અને આ નાનકડો વિડિયો મારી નાની જાન માટે, જે મેં 9 મહિનાથી અનુભવ કરી છે, એ હું આજે વિડિયો દ્વારા, વિડિયો બનાવીને મેં હંમેશા માટે હું એને મારી સાથે રાખવા માગું છું, આ પલને, આ ક્ષણને. અને કદાચ મારું બેબી આવી જશે પછી પણ હું એને આ વિડિયો જોશે તો એને બી એમ મહેસૂસ થશે કે મારા મમ્મી, મારા પપ્પા મારા આવવાની કેટલી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો એના મેં બે ચાર શબ્દ લખ્યા છે, કશેક સાંભળ્યા છે ને પછી એમાં ઉમેરો કરીને મેં લખ્યા છે. તો ચલો, મારા દિલની વાત. મારું અંશ, તું આવવાનો છે કે આવવાની છે, જે પણ છે, હું તને વચન આપું છું કે તું મારા જીવનની હંમેશા માટે પ્રાથમિકતા હોઈશ. આ દુનિયામાં આવે એ પહેલાં જ તારો અને મારો 9 મહિનાનો વધારે નાતો છે. તારા આવવાથી જીવનમાં ઘણા બદલાવ આવવાના છે. અરે, તારા આવ્યા પહેલાં જ જ્યારથી તું મારાથી જોડાયું છે, ઘણા નવીન અનુભવો મેં જોયા છે. તારી હસી અમને હસાવશે અને તારા આંસુ રાતોની રાત જગાડશે. તારા બાળપણમાં મને મારી ઝાંખી દેખાશે. હે આવનાર બાળક, હું હંમેશા પોતાને ભાગ્યશાળી ગણીશ કે આ લોકમાં, આ યુગમાં અને આ જીવનમાં આવવા માટે તે મા જનની તરીકે મારી પસંદગી કરી. મારા જીવનની સૌથી અગત્યની મૂડી. ભગવાન શ્રી કૃષ્ણ તને ધર્મ, કર્મ, ચરિત્ર અને ગુણથી નિપુણ બનાવે. બસ એટલી જ આશ અને ચાહ. જય શ્રી કૃષ્ણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય શ્રી કૃષ્ણ.